નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાના આયોજન અંગેની સમીક્ષા બેઠક કલેક્ટર અનિલ રાણાવસિયાના અધ્યક્ષસ્થાને મળી. 22થી 26 ફેબ્રુઆરી સુધી મહાશિવરાત્રીનો મેળો યોજાશે. મેળાની ભક્તિમય અને ગરિમામય ઉજવણી અર્થે ભાવિકોની પાયાની સવલતો માટે જિલ્લા તંત્ર કટિબદ્ધ છે, કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ કહ્યું. મહાશિવરાત્રીના મેળામાં યાત્રિકોના ઉતારા, અન્ન ક્ષેત્રોની સગવડતા અંગે સાધુ સંતો અને સામાજિક અગ્રણીઓ અને વહીવટી તંત્ર વચ્ચે હકારાત્મક સંવાદ થયો. ગિરનાર પર્વત પર પ્લાસ્ટિક જતું અટકે તે માટે મોબાઈલ ટીમ દ્વારા ચેકિંગ થઈ રહ્યું છે. શહેર અને ભવનાથમાં લોકોનું આરોગ્ય જળવાય તે માટે ખાદ્ય પદાર્થના વેચાણ અંગે પણ ચેકિંગ કરવામાં આવશે. ખાસ કરીને જ્યારે મહાશિવરાત્રિનો ભવ્ય મેળાનું આયોજન કરવાનું હોય ત્યારે આ ખાસ બેઠકનું, એટલે કે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી હરિગીરી બાપુ, શ્રી ઇન્દ્રભારતી બાપુ, શ્રી મહેન્દ્રાનંદ બાપુ, શ્રી હરિહરાનંદ બાપુ, ગિરનાર ક્ષેત્રના વિવિધ સંતો, મહંતો, જિલ્લા પંચાયતના પ્રમુખ, મહાનગરપાલિકાના કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી, નાયબ વન સંરક્ષક, અધિક કલેક્ટર, પ્રાંત અધિકારી અને શીર્ષના અધિકારીઓ તેમજ વિવિધ સંગઠનના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જૂનાગઢ જિલ્લામાં આગામી 22 તારીખથી લઈને 26 ફેબ્રુઆરી સુધીમાં મહાશિવરાત્રિનો મેળો યોજાનાર છે. આ મેળાની તૈયારીઓ વહીવટી તંત્રે લગભગ એક મહિના પહેલાંથી શરૂ કરી હતી. મોટાભાગની તૈયારીઓ છે એ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે તમામ જૂનાગઢ જિલ્લાના પૂજ્ય સાધુ સંતો, વિવિધ અખાડાઓ, અન્નક્ષેત્ર અને વિવિધ એનજીઓ સાથે સાથે અધિકારીગણ સાથે બેઠક યોજવામાં આવી. આમાં જે પણ અમને સૂચનો મળ્યા છે એ સૂચનો ધ્યાને લઈ જરૂરી કાર્યવાહી થઈ રહી છે. ઘણામાં કાર્યવાહી પૂર્ણ પણ કરી દેવામાં આવી છે. આ મેળામાં જે ભાવિકો આવનાર છે એના માટે લગભગ 200 જેટલી બસો જીએસઆરટીસી તરફથી ગોઠવવામાં આવી છે અને જૂનાગઢમાં બસ ડેપોથી લઈ અને ભવનાથ ક્ષેત્ર સુધી જવા માટે 70 જેટલી મિની બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત સ્વાસ્થ્યની સુવિધાઓ, પીવાના પાણીની સુવિધાઓ, ફાયર ફાઇટર, આ તમામ સુવિધાઓ છે એ વહીવટી તંત્રે ગોઠવ્યું છે. રસ્તાઓ રિપેર કરવાની કામગીરી મોટાભાગની કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ આ મેળો જે છે એ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે વહીવટી તંત્ર પ્રયાસ કરી રહ્યું છે. આથી આપના માધ્યમથી હું તમામ જે ભાવિકો છે એમને આ મેળામાં પધારવા માટે આમંત્રણ આપું છું, પરંતુ સાથે સાથે આ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે પણ સહકાર આપવા માટે આપના માધ્યમથી સૌ ભાવિકોને મારી નમ્રભરી વિનંતી છે.